યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે આવતીકાલે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સર્વે લોકોને બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાઈ સ્વૈચ્છિક રક્તદાન કરવા અપીલ કરવામાં આવી. ઇમરજન્સીમાં લોહીની જરૂરિયાતને પહોંચી વળવા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. લીંબડી સરકારી હોસ્પિટલના તમામ કર્મચારીઓની રજાઓ પણ નામંજૂર કરવામાં આવી. News nine Gujarati, Surendranagar.
Doctor Karansinh વાળા, અધિક્ષક, લીંબડી સિવિલ હોસ્પિટલ. અત્યારે બધાને જણાવવા માંગુ છું કે હાલ જે ઇન્ડિયા પાકિસ્તાનનું જે યુદ્ધ થઈ રહ્યું છે, એ યુદ્ધની લગતી આરોગ્ય વિભાગની અમારા કક્ષાએ, લીંબડી હોસ્પિટલ કક્ષાએ દરેકે દરેક તૈયારીઓ પૂરજોશમાં થઈ ચૂકી છે. અમારા દરેકે દરેક સ્ટાફની રજાઓ કેન્સલ કરી બધા જ સ્ટાફને ટ્વેન્ટી ફોર બાય સેવન હેડક્વાર્ટરમાં જ રહેવાની સૂચના અપાઈ ગઈ છે અને જે સ્ટાફ રજા પર ગયા હતા એ સ્ટાફને પણ ફરીથી પાછા બોલાવવામાં લઈ લીધા છે. બીજું કે હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સ ચોવીસ કલાક ચાલુ છે. એમ્બ્યુલન્સની અંદર ડીઝલ, આ તે બધું, ટાંકી કમ્પ્લીટ ફૂલ છે. આ ઉપરાંત હોસ્પિટલના અંદર જનરેટરમાં પણ ડીઝલની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ ઉપરાંત કદાચ જો બ્લેકઆઉટ થાય અને લાઇટ ના હોય તો પણ સંપૂર્ણપણે ડીઝલનો જથ્થો પણ અમારી પાસે એક્સ્ટ્રા રાખવામાં આવેલ છે. આથી દરેક મિત્રોને જણાવવાનું કે લીંબડી સિવિલ હોસ્પિટલ તરફથી અમે સંપૂર્ણ રીતે સજ્જ છીએ. ઇમરજન્સી સારવાર હંમેશા ચાલુ છે. તો આપણે આશા રાખીએ કે લીંબડી સિવિલ હોસ્પિટલ આ યુદ્ધની પરિસ્થિતિમાં સંપૂર્ણપણે સાથ આપે અને સંપૂર્ણપણે અમે અમારા અમારાથી પૂરેપૂરો પ્રયત્ન કરવા માટે તૈયાર છીએ.